જબદીશભાઈ મકર સંક્રાંતિ રાત્રે અભિયાર સાડા અત્યારે બે લોકો આવેલા ફૂલ પીધેલી દારૂ હાલતમાં હતા એ લોકોએ આપણી દુકાનેથી વસ્તુ લીધેલી અને પૈસા અમને પચાસ રૂપિયા જ આપ્યા હતા પણ એ લોકો એવું દર્શાવ્યું પણ સો રૂપિયા તમને આપેલા છે અમને ફરત બીજા પૈસા પાછા આપે તો આપણે એમને પચાસ સો રૂપિયા પાછા આપેલા પણ એ લોકો કોઈ વસ્તુ માનવા શીખવાડવા નહોતા ચૂકમા કારણ કે પી ગયા હતા ફૂલ દારૂ અને એ લોકોની બબાલ કરવાની ગણત હતી કે અમારે બસ બબાલ કરવી તમે સો જ આપ્યા છતાં એ માયના લોકો પછી કેમ કે છરીયુ ને આતે ને બધું હતું એ લોકો પાહે મારવાની કોશિશ કે એવું કરતા હતા એટલામાં પણ અમે લોકો એને આઈથી સમજાવીને મોકલી દીધેલા તો પરત પછી પાછા આવેલા કલાકોની સમયમાં કે પેટ્રોલ બોમ્બ એ લોકોએ બનાવેલા હતા પેટ્રોલ ભરીને બોટલો લઈને આગળથી ઘા કર્યા દુકાનો કોઈ નહીં કે ના હાજર ઈ જગ્યા ઉપર કોઈ નહોતું નકર ઈજા એટલે ટૂંકમાં માણસને બહુ ઈજા થાય એવું હતું કારણ કે આખું પેટ્રોલ જો તો બોમ્બ ગોળે વિસ્ફોટ જ થયો એમનો વિડીયો આવેલો છે કાયદેસર ફરિયાદ કરી લઈએ આપડે યુનિવર્સિટી માં સાહેબ ને સાહેબ એક આરોપી નું નામ આવી ગયું હોય આરોપી નું નામ લખેલું બીજા ચાર પાંચ ના સાહેબ એ લોકો કેતા અમે પકડી લેશું એને મકર સંક્રાંતિ રાત્રે અગિયાર સાડા અગિયાર બે લોકો આવેલા ફૂલ પીધેલી દારૂ હાલતમાં હતા એ લોકોએ આપડી દુકાને વસ્તુ લીધેલી અને પૈસા અમને પચાસ રૂપિયા જ આપ્યા હતા એ લોકો એવું દર્શાવ્યું કે અમે સો રૂપિયા તમને આપેલા હે અમને ફરજ બીજા પૈસા પાછા આપ્યા કોઈ આપણે એમને સો રૂપિયા પાછા આપેલા પણ એ લોકો કોઈ વસ્તુ માનવા સ્વીકારવા નહોતા ટૂંકમાં કારણ કે પી ગયા હતા ફૂલ દારૂ અને એ લોકોની બબાલ કરવાની ગણતરી હતી કે અમારે બસ બબાલ કરવી તમે સો જ આપ્યા એ છતાં એ મહિના ને એ લોકો પછી કેમ કે છરિયું આ તે બધું હતું એ લોકો પાસે મારવાની કોશિશ કે એવું કરતા હતા અમે પણ અમે લોકો એના અહીંથી સમજાવીને મોકલી દીધેલા પરત પછી પાછા આવેલા કલાકોની

ડબલીસભાઈ મકર સંક્રાંતિ રાત્રે અગિયાર સાડા અગિયારે બે લોકો આવેલા ફૂલ પીધેલી દારૂ હાલતમાં હતા એ લોકોએ આપણી દુકાનેથી વસ્તુ લીધેલી અને પૈસા અમને પચાસ રૂપિયા જ આપ્યા હતા પણ એ લોકો એવું દર્શાવ્યું અમે સો રૂપિયા તમને આપેલા છે અમને ફરત બીજા પૈસા પાછા આપ્યો તો આપણે એમને પચાસ સો રૂપિયા પાછા આપેલા પણ એ લોકો કોઈ વસ્તુ માનવા સ્વીકારવા નહોતા કૂકમાં કારણ કે પી ગયા હતા ફૂલ દારૂ અને એ લોકોની બબાલ કરવાની ગણતરી હતી કે અમારે બસ બબાલ કરવી તમે સો જ આપ્યા એ છતાં એ માયના નહિ લોકો પછી કેમ કે છું આપે ને બધું હતું એ લોકો ભાઈ મારવાની કોશિશ કેવું કરતા હતા એટલા અમે પણ અમે લોકો એને આ થી સમજાવીને મોકલી દીધેલા તો પરત પછી પાછા આવેલા